લાઠીના મહાવીરનગરમાં રહીશોની સાથે લાઠી નગરપાલિકા દ્વારા ઘોર અન્યાય થઈ રહ્યો છે. આ વિસ્તારના રહીશોનું કહેવું છે કે અમારી સમસ્યા છે પાણી. અમારે ત્રણથી ચાર કિલોમીટર દૂર દૂરથી પાણી લાવવું પડે છે. અમે લોકો વેરો પણ સમયસર ભરીએ છીએ, છતાં પાલિકાના સત્તાધીશો આવું ઓરમાયું વર્તન દાખવે છે. અનેક વખત રજૂઆત કરી છતાં કહેવાયું છે કે દિવાળી પછી તમને પાણીનું કનેક્શન આપીશું, પરંતુ હજુ કોઈ ઠેકાણા નથી. જ્યારે મોદી સાહેબે લાઠીમાં કહ્યું હતું કે આ ગામમાં કોઈ વિસ્તાર કે કોઈ એવું ઘર નહીં હોય કે જે પાણીથી વંચિત રહેશે, એમણે તો કહ્યું હતું, પરંતુ કહેવાતા બાબુઓના પેટમાં પાણી હલતું નથી. રસ્તા માટે પણ અમે લોકો રઝળી રહ્યા હતા ત્યારે અડધા વિસ્તારમાં રસ્તો થયો અને અડધો વિસ્તાર અધૂરો. તો શું લાઠી નગરપાલિકા ધ્યાન આપશે કે કેમ? Good twenty four news channel, તંત્રી આશિફ પઠાણ, લાઠી.
બે ત્રણ ત્રણ કાંઈ આ પાણી હાટું ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી રજળવી છે, વેરા ભરવી, બધું કરવી. તોય ત્રણ વરસ, ચાર વરસ, ચાર પાંચ વરસ, કેટલી વખત, દસ વખત ગયા, પસાક વખત
કેટલા સમયથી બેન પાણી નથી આવતું તમારે? કેટલી વાર રજૂઆત કરવા ગયા, શું જવાબ આપ્યો તમને?
કાંઈ નથી જવાબ દેતા, કાંઈ જવાબ જ નથી દેતા.
ના પાડી અમને, કાંઈ જવાબ જ નથી દેતા, ના જ પાડે સાવ. ખાલી ફોર્મ ભરીને એને મેક દે, હા આવી જાઉં આવી જાઉં, બસ ઈ જ રસ છે, બીજું કાંઈ નહીં.
એમ કે છે ખાલી
એમાંય બ્લોક નાખવા તો બ્લોકમાં એમ કર્યું.
પાછા લઈ ગયા બધા.
હા, હવે દિવાળી પછી કે તમારે પાઇપ નાખી જાહું કે, અને પછી કે નો તમારે બ્લોક મેકશી કે, આ બ્લોક મેક્યા સી હારવા મળ્યા, બધું હારી ગયા, હવે કાંઈ નથી, કાકરી રહી.
એ બધું હારી ગયા, હવે કઈ નહીં આવે.
તમને શું કહે છે બ્લોક ભરવા વાળા મજૂરો?
એ ભાઈ કે તમારે આવે ને મામલેદાર વાળા ના કરી જાય કે પાછા ગોઠવી જાય અમે આવીને કે નળનો પાઇપ તમારે નખવો હશે તે ભાઈ આવે.
પછી અમે પાછા ગોઠવશું એમ કે છે.
હમ નળવાળા કઈ તમે
હા, નળ વાળા કઈ જવાબ દેતા નથી, એનું શું કરવું ભાઈ?
કાંઈ જવાબ નથી દેતા ભાઈ.
એમાં કે મોદી આ કરી દીધું ને આ દીધું ને કાંઈ ન કર્યું ઇલેક્શનમાં.
મોદીએ શું ભાષણ દીધું તો ખબર?
હમ ભાષણમાં તો કાંઈ લેવા દેવા નથી.
હા, મોદી કહેતા હતા ને પાણી વગર નો
હમ
જે હતા એમને ખાવાનું હતું એને ખાધું અને કરીને વયા ગયા મોદી ઇલેક્શનમાં, બીજું કાંઈ નથી.
રે ને. હા, કાંઈ નો કરી દીધું.
હા, રૂપિયા
મહિલાને આમ કરી દે ને આમ કરી દે, શું કરી દે?
તમે પાણી અત્યારે ક્યાં ભરવા જાઓ બેન? અત્યારે
ઠેઠ આમ ધોળિયા ટાંકા જ આવી છે.
અમે ઠેઠ પાણી ધોળિયા ટાંકા પાસે અને થાય બે કિલોમીટર.
અહીંથી કેટલા કિલોમીટર થાય? બરાબર. તમારા છોકરા મેકીને તમે ત્યાં ભણવા પડવા જાઓ.
હા, જવું પડે ને ભાઈ, પાણી પીવા જોઈએ એમાં કઈ હાલે?
ના ભરવા જાય છે બધાય ભાઈ.
પાણી વગર કઈ જીવાય
હમ
નાવા નદીમાં જ આવી ઠેઠ.
નહીં.
કોઈ આવ્યું તો અહીંયા જોવા?
કોઈ જોવા નથી આવતું. એક વાત એક ભાઈ આવ્યો તો વિયો ગયો જોઈ યા બ્લોક વાળો આ થઈ જાય તેથી આવશું કે બ્લોક નાખવા આવે, પછી જવાબ કોણ દે?
હમ કોઈ જવાબ જ નથી દેતું તમને?
કોઈ નહીં.